AHPના રાષ્ટ્રીય અધ્યક્ષ પ્રવીણ તોગડીયા આણંદની મુલાકાતે. પેટલાદના બાંધણી સુણાવમાં જૂના સાથીઓની લીધી શુભેચ્છા મુલાકાત. AHPમાં જોડાવા જૂના સાથીઓને કર્યું આહવાન. રામ મંદિર અંગે પણ આપી પ્રતિક્રિયા. 8 કરોડ હિન્દુઓના સવા રૂપિયાના યોગદાનથી મંદિર નિર્માણ થયું. 500 વર્ષના સંઘર્ષના અંતે મંદિર નિર્માણ શક્ય બન્યું. અંતમાં સરકાર પર કટાક્ષ કરી સાધ્યું નિશાન. અમે મંદિરવાળા છે, ચૂંટણીવાળા નથી. પ્રવીણ તોગડીયા.
કે 500 વર્ષના સંઘર્ષ પછી રામ મંદિર બની ગયું એ હિન્દુઓનો ભવ્ય વિજય છે. 500 વર્ષથી લડતા હતા, પણ અત્યારે મંદિર क्यों बना? क्योंकि इस पीढ़ी में राम मंदिर के लिए पूरा देश एक साथ लड़ा। आंध्र, कर्नाटक, केरल, गुजरात, राजस्थान, मध्य प्रदेश, यूपी, बिहार, बंगाल, पूरा देश लड़ा तो मंदिर बन गया। पर पूरा देश लड़ा कैसे? हमने पिछले 40 वर्षों में 12 बार करोड़ों लोगों के घरों में जाकर लोगों को जगाने का, जनजागरण का काम किया। 1989 में तो 8 करोड़ लोगों के घरों में जाकर राम मंदिर के लिए सवा सवा रुपया लिया और वह पैसे से 60,000 घनफीट पत्थर हमने पिछले 32 वर्षों में तैयार किए। और आज जो मंदिर खड़ा है ना, उनमें जो पत्थर दिखाई देते हैं वह 89 में 8 करोड़ हिंदुओं से सवा रुपया दिया था, वो 8 करोड़ हिंदुओं के सवा रुपया से है। इसलिए हम तो भाई मंदिर वाले हैं, चुनाव वाले नहीं हैं।
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.